નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/09/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 4330થી ઊંચ ભાવ 4585 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 2400થી 4720 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4545 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4250થી 4718 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4550 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4100 રૂપિયાથી 4751 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 3900થી 4750 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4500 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4850 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3950થી 4601 રૂપિયો. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4830 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4140થી 4399 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 3900થી 4600 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3851થી 4861 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4350થી 4610 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો જ કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.